હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. યાર, પાટીઓ પણ તમારું હાર્દિક સ્વાગત કરે છે વ્લોગમાં. તો હા હા, આણે સ્વાગત કરી નાખ્યું તમારું. કા આપણે મંડાણા છે ભાઈ, હવાર હવારમાં કલર કામ હાથમાં ધરી લીધું છે. એટલે આ બધું મોઢે મોઢે સોટ્યું છે અને આ એક ડેલાનું કામકાજ કરી નાખ્યું પૂરું, એટલે એક સાઈડનું મતલબમાં આ સાઈડ લેવાની થાય છે હવે. આયરો નેરોલિકનો કરણ હો, કંસાઈ પોઈન્ટ. હા ભાઈ, કંસાઈ પોઈન્ટનો નેરોલિકનો એવું કંઈક છે નામ, સિન્થેટિક. હા, એટલે સિન્થેટિક હો. હા તો મિત્રો યાર, ત્રણ વાગીને થઈ ગઈ છે બાવન મિનિટ યાર. સવારમાં આપણે કલર કરવાનું કામકાજ સંભાળ્યું હતું. જોવા બધો કલર બલર થઈ ગયું હતું. ગાડીને કલર કરી નાખવાનો મસ્ત મજાનો, ડેલાને રંગીને આપણે નીકળી જાય યાર ખેતર બાજુ, કેમ કે પવન ઉડે છે. આ બાજુના દ્રશ્યોની તો આવતો નથી. આજ તો વરહાય એવું ટાણું છે અને સમય છે અને માહોલ છે, તોય વરસતો ના. માંડવીના હજી એ જ હાલ છે, કાંઈ ઉગતી ના ભાઈ, ઉગી જતી એ જ ઉગી, બાકી પલાળ્યા પછી કાંઈ ફેર દેખાતો નથી. કારક કારક કોક નીકળ્યું હોય તો વળી. એમાં ભવલો ચડી ગયો છે મેળે યાર લેસન કરવા. અત્યારમાં લેસન કરશો તું? છોકરો ભણ્યા હોશિયાર થવાનો, મેળે ચડીને તડકાનો લેસન કરે આવા માહોલમાં હો. ભાઈ ભાઈ, વરસાદ નહીં થવા દે આ છોકરો પણ. વાત કરીએ રીંગણીની તો યાર એમાં પણ આજે હાથી હાંકીને એકદમ રેડી થઈ ગયું છે. હું આમાં ત્રણ ચાર કેરા રહી ગયા થઈ, આપણે પાય જ દેવાના છે. હમણાં આજે છ વાગે લાઇટ આવશે, શનિવાર છે એટલે અમારે કાપ હોય યાર, કાપ હોય એટલે શનિવારે લાઇટ ન આવે. હમણાં છ સાત વાગે આવશે, જોકે હજી ચાર જ વાગ્યા નહીં, ચાર ને બાવન થઈ ગયા, પાંચ વાગવા આવ્યા. એવા બધા કંઈક સીન છે. હમ વાહ, બાકી યાર આમાં બધું ખડ હતું મસ્ત, નહીં ખડ મસ્ત નો ખડ હતું ખરાબ ભાઈ, એ બધું હાંકીને સારું કરી નાખ્યું છે, મસ્ત કરી નાખ્યું એમ કહેવાનું હતું. બાકી હેલો ભાઈ, માંડવીમાં ઉગી છે બાજરી, તો જેવી તેવી દાંતળી મારીને એકદમ એકદમ એને ચકાસ કરી નાખ્યું, ચોખ્ખું કરી નાખ્યું. બાકી રીંગણી હવે કંઈક આમ મસ્ત દેખાય છે કા ભોલા? રીંગણી કંઈક સારી સારી દેખાવા મળી છે હવે. હવે કંઈક આમ લાગે કે નહીં રીંગણી છે, નકર તો અત્યાર સુધી બધું આમ રેડી થઈ ગયું હતું. કેવો મસ્ત માહોલ છે ભાઈ યાર, નથી વરસતોય. હાલો એની ઈચ્છા, વરહું ન વરહું કા ભોલા? આપણે આ ખડ લઈ લઈ, પૂરા ચાર જ રાખ્યું છે, તમ તો લાઇટ આવે એટલી વાર છે. સમજ્યા?
બધું ઓકે જ કરીને ઊભા છે. હલે હાલ ખડ લેવાય પવલા. યારથી થઈ ગઈ પાંચ ને બાવીની. જો તો વાતાવરણમાં આવી ગયો છે પલટો, લાઇટ ઝટકો મારી ગઈ હતી તો મેં આ દાંડી મોટરે ગોઠવી દીધા છે ફુવારા. બસ હવે લાઇટ આવે એટલી વાર, હજી ભરોસો નથી આવશે એમ, જરાય ભરોસો નહીં, જરાય એટલે જરાય. ગોઠવી લાઈન હાલો ને, લાઇટ તો આગળ આવશે કા. ભાઈ મંડાણો ભાઈ હાથી આગવા આવે ચોક ના પારની તો કેમ આકે બાકી એમ છે તે ભાઈ. મિત્રો યાર પછી વરસાદના ભરોસે રહેવું જ નથી ને, હવે કરી જ દીધા ને ચાલુ. જાય આવું સારું વાતાવરણ છે તો અમને ભરોસો જ નથી ને હવે, કેમ કે આપણો વિશ્વાસનો શું કહેવાય આપઘાત કરી નાખ્યો ભગવાને, હવે વિશ્વાસનો ઘાત કરી નાખ્યો બોલો યાર. એટલે હવે ફુવારા ચાલુ કરી જ દેવાના, લાઇટ આવે એટલે. હજી કાંઈ લાગતું ન કે આ થોડું કરાય એવું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત ફુવારા ગોઠવા પણ એ પાણી એમ કાઢે હો, આ મોટરમાં ખૂટતું જ નથી પાણી આ આધારમાં, એટલે એટલું પ્રેશર તો આવ્યા જ કરે. હાથ ફુવારા અને ફુવારા હજી ઓછા પડે છે, હજી બે હોય તો હાલે, એવો બધો માહોલ છે ભાઈ.
Two thousand years later.
હા તો મિત્રો યાર બીજા દિવસમાં તમારું સ્વાગત છે. પાછું તો એક વાગીને છપ્પન મિનિટ થઈ ગઈ ને આપણે ઘેરે નિંદરમાં હતા, પવન આવતો હોય છે. હવે મારી પાસે આંખ ઉઘડીને મેં જે નજારો જોયો એ નજારો આવો કાંઈક હતો ભાઈ. હા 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 હા, મને એમ થાય છે કે આગળ સોયત્રા કાઢી નાખવાનો છે. તો સોયત્રા કાઢી પેલા આપણે ટાટરમાંથી ફ્યુઝ કાઢી નાખી. હા એમ જ હોય ને, હા ફ્યુઝ કાઢી નાખાય ભાઈ, વરસાદ વરસાદ આવે એ પેલા. આ સવારમાં ફુવારા ચાલુ કર્યા છે ને અમારો ગામ તો ધોઈ નાખવું હોય એવું મને લાગે કે નહીં. ચાલો આ ફ્યુઝ બ્યુઝ કાઢો, આજ તો મને પૂરો ભરોસો છે, આમ ગળા સુધી ભરોસો છે કે આજ તો આવશે જ છે. બાકી અમારે તો હજી ચેક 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 ફુવારા ચાલુ છે. વાત કરીએ માંડવીની તો ભાઈ થોડાક દી પહેલાં આપણે આમાં ફુવારા ચાલુ કર્યા હતા અને આમ જુઓ મસ્ત યાર જમીન ફાડીને નીકળવા મળી હો માંડવી. બહુ પારવું લાગતું પણ પાણી પાણી પાયું પછી બહુ ઘણા બધા ખાલા પુરાઈ ગયા છે ને હજી તો બુરાતા આવે છે. જો આ ફુવારા થોડાક મોડા ચાલુ કર્યા યાર, બાકી આ બધું ઉગી જાત ને ખોટા ખાલા ન પૂરવા પરત ભૂલ પડી ગઈ થોડીક. વરસાદ મોત બાપુએ કઈ મહેરબાની કરી નહીં. હાલો ને આજ તો એ કરી જ દે યાર, રીંગણીને પણ ફૂલ પાણીની જરૂર છે હવે. હાથી બાતી આમાં હાલી ગયું હતું એટલે બધું રેડી થઈ ગયું હતું. આ તો મેં તમને કાલે બતાવ્યું ને કા, એવું તો મેં કાલે બતાવ્યું હતું કા. વાહ ભાઈ વાહ, અહીંયા બહુ ખાલા લાગતા, મસ્ત ઉગી ગઈ હું, કઈ કેવું જ ન પડે ભાઈ. સોયત્રા જ કાઢી નાખ્યા એણે ઉગી ઉગી ઉગીને. હા હવે પાછું ઊંધા રસ્તે બહુ હાલવા મળું, મારે ટાટા ઢાંકવાનું છે યાર. હું તો હાલું યાર. વરસાદ ન આવવાના કારણે જે માંડવી ઉગી છે એમાં ક્યાંક ક્યાંક ભાઈ હુકારાની અસર જોવા મળેલી છે. હુકારો ઘણા ઘણા છોડવામાં દેખાય છે. વરસી જાય એટલે એમાં કંઈ કેવું જ ન પડે આમ તો. શું છે હવે બાકી નજારો તો યાર એક વસ્તુ બતાવી દો તમને, મસ્ત આમ બહુ જોરદાર છે. હા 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 જોઈ ગાડીને આપણે કલર ઝીકડી દીધો તો મસ્ત નો યાર. કેમ થયું હવે તો સારો થઈ ગયો છે. ગાડી ઉલાળી જ નાખી આપણી. લા કેમ સોટી ગયું? હા એ જો જો થોડું ઘણું ચેક રહી ગયું છે ને આપણે નિરાચે નવરાએ રિપેરિંગ કરી નાખ્યું. બાકી મસ્ત થઈ ગયા ગાડી. જો ભાઈ બાકી માહોલ જોવો યાર. આ ડેલો આપણે રંગી નાખ્યો હતો મસ્ત કલરથી. કલર કેવો લાગે છે? એટલે સારો છે કે? મને તો સારો લાગ્યો આમ. બાકી ઉપલા ભાગમાં તે જો પાણી બધું ફરી ગયું, ફરી ગયું મતલબમાં ફુવારેથી પલાળી દીધું, ફરી નહીં ગયું. વાહ ભાઈ વાહ, હવે વરસી જા મોટ બાપુને કઈ કોતરા કાઢ નાખ, વાંધો નહીં હવે આજ. હમ હા એમ તો બૂંદા બાંધી થાય જ છે. ખાડું જોઈ રહ્યું અહીંયા પાડા ડોણ ને હો ભાઈ છે ને એવી મટીરિયલ બાકી આપણી પાસે એવી જ હોય બધું. હા એમ સીધા મોટા સાટા જ આવે છે હે કૃષ્ણ, ધોઈ જ નાખશે ને આજ તો ઘણા દી પછી કે નહીં ધોવે કાંઈ ખબર નથી પડતી હો આમાં. આણે ડ્રેસ પહેરી લીધા. કેમ ડ્રેસ કેમ પહેરે બોલા? ભણવા જાઉં અત્યારમાં? ભાઈ ભાઈ કેવો આવશે તાર કેવું? ફૂલ આવશે કે? હે ફૂલ વાવણી થઈ ગઈ, હું વાવણી થઈ જાય. આ વાળ ને બાળ ને કેમ આમ છે? ભાઈ ભાઈ રવિવારનો સમય હોય ને આવો વરસાદ વરસતો હોય ને ભૌતિકભાઈને ગાવાનું મન થાય પણ ગાય નહીં ગાતો હતો ગાવું તારે બસ ને. વાહ ભાઈ વાહ, હાલો હમણાં દેખાડીએ વરસે તો. તો યાર મિત્રો ત્યાં આમ નામ વાગી ગયા પોણા હાથ અને વરસાદે તો કાંઈ લીલું કર્યું નહીં ભાઈ, ગારો ન કર્યો, લીલું બીજા નંબરની વાત છે. હા એમ નામ છે. હાલો અમે ભેહું ભેહું વેલી બેલી ધોઈ નાખી ના ગાડું એક આખે પગે છે ભણનું દીકરું. એટલે એવા બધા સીન છે. પોણા હાથ છે ત્યાં તો અમે બધા રેડી હોઈએ, આવ ઓકે હોય એકદમ.
તું બોલ, અને બોલી દા વાત હોટે વહી ગઈ છે મિસ્ટર તમુ આરે. હું છે તું બોલ હાલ.
કાંઈ છે તું જોજે ઠોકી નાખશો.
એટલે આ બેન કઈ ધંધો નહીં હે. સવારડા અમારે આખો દી ફ્રી ફાયરમાં જ બિઝી હોય, એને વતાવવા નહીં, નહીં એ બોલે નહીં.
ફ્રી ફાયર જ રમે.
મહેમાન આવે ગમે આવે ને બાપુ ડાયરો બધો.
બાપુ કહેવાય ઓ.
કોઈ કે ગામમાં તને બાપુ
હમ બધાય કે તું એક જ નથી કહેતા.
બોલે નાખ્યા કોક કહેવાય હોય એવું બોલતા હોય તો બાપુ થાવ. મોટું જોયું પેલા બાપુ થાવ હેલે બાપુ બાપુ થાવ.
મોટું જોયું છે.
આજ ના આવ્યો એ હારી વાત ન કહેવાય એટલા વરમાં.
એ એટલી બધી બેઇજ્જતી ન કરાવે યુટ્યુબ આમાં.
અરે હા શું કહું, બે જતી તો ચાલુ નથી કરી. ચાલુ કરું તો ફ્રી ફાયર મૂકીને વયો જા Mr dhamu.
ધડા ધડી બોલે છે અહીંયા. હાલો.
અમાર Mr dhamu છે.
જો ઓલે ઠોકીને
આમ તો જો ગોપલા કાંઈ છે ક્લિનિક પ્લસ નાખેલું રૂપિયા વાળું. આમ તો વાળ તો જોવે ને આમ સિલ્કી સિલ્કી હો.
રૂપિયા વાળો
ભાઈ ભાઈ તમારે વેકેશન નાખ્યું લા? તમે બાર કોમર્સ નો હોનહાર વિદ્યાર્થી છે, ભવિષ્યમાં એ હું બને કોને ખબર.
સીએ બનવાનું છે
સીએ નું ફૂલ ફોર્મ બસ ને કરી નાખીને હલકી વાત.
એ નથી ખબર. આવી છે તારી ઓકાત. એ.